દાહોદમાં ઝાલોદ તાલુકાના ખરવાણી ગામે વરસાદના કારણે મકાન ધરાશાયી થતાં બે બાળકીના મોત થયા હતા. સાથે આ ઘટનામાં પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. રાત્રિ દરમિયાન એક મકાનમાં પરિવારના સાત લોકો સૂઈ રહ્યા હતા. એ સમયે આ ઘટના બની હતી. વરસાદને કારણે મકાન ધરાશાયી થતાં સાત લોકો ઘરના સ્લેબ નીચે દબાયા હતા. રાત્રિ દરમિયાન ખરવાણી મુકામે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખ્યો હતો, જેની આસપાસથી લોકો તરત ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રાત્રિ દરમિયાન અચાનક વરસેલા વરસાદના કારણે મકાન ધરાશાયી થયું હોવાનું અનુમાન છે. મૃતક અને બાળકીઓના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લીંબડી સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટનામાં બે લોકો વધુ ઇજાગ્રસ્ત થતા દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યારે ત્રણ લોકોને સામાન્ય ઇજાઓ થતાં સ્થાનિક હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી. ઘટનાની જાણ થતાં સરપંચ અને તલાટી તેમજ પોલીસને કરાતા તમામ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
સાંજે વરસાદ પડતો હતો, એવો બધો એકદમ વાવાઝોડા સાથે આવ્યો એટલે અમે તો ત્યાં બધા હતા. અહીં ઘટના સ્થળે આ દિવાલ પડી એટલે બધા દબાઈ ગયા. સાત જણ, બે છોકરીઓ હતી એ મૃત્યુ પામી ઘટના સ્થળે અને ત્રણ ઈજાગ્રસ્તને દાહોદ સિવિલમાં ખસેડવામાં આવ્યા અને બે એની તબિયત સારી છે, બે છોકરા છે.